જય જવાન, જય કિસાન. આપ સૌ જાણો છો એમ સમગ્ર ગુજરાતના મહેસૂલી અધિકારીઓ, મહેસૂલી મંત્રી અને એમના માણસો બધા જ જમીનોની ફાઇલ એને કરવી, ગૌચરો ઉદ્યોગપતિઓને પધરાઈ દેવા, આવા અનેક પ્રકારના સ્કેમ, કૌભાંડો કરીને કરોડો અરબો કમાતા. ડીઆઈએલઆર વાળાનો આમાં મેળ નહોતો પડતો. District Inspector of Land Records કચેરી અને એના સંબંધિત અધિકારીઓને જોઈએ એવી મલાઈ નથી મળતી. એટલે રાજ્ય સરકારે જ એમના માટે આયોજન કરી આપ્યું કે તમે એવું કરો કે જિગ્નેશભાઈનું ખેતર દિનેશભાઈમાં મૂકી દો, દિનેશભાઈનું ખેતર જિગ્નેશભાઈમાં મૂકી દો. એટલે જિગ્નેશભાઈ ને દિનેશભાઈ બે પૈસાનું બંડલ લઈને ડીઆઈએલઆર કચેરી આવશે અને કહેશે કે ભાઈ, હતી એટલી મારી જમીન મને પાછી કરી નાખ, બીજું કંઈ સરકાર જોડેથી મારે જોઈતું નથી. આવા ધંધા ગુજરાતના એક એક જિલ્લાના, એક એક તાલુકાના, એક એક ગામના, એક એક ખેડૂતના, એક એક ખેતર સાથે થયા છે. આ ખોટી ભૂલ ભરેલી ખોટી માપણીઓ નથી, એક રાજ્યવ્યાપી ષડયંત્ર છે. રાજ્યવ્યાપી ભ્રષ્ટાચારને વાચા આપવા માટે સરકારે પોતે ઊભું કરેલું એક ષડયંત્ર છે અને એના કારણે આખા ગુજરાતના ખેડૂતો બરબાદ થયા છે, વધુ બરબાદ થવાના છે. આ મુદ્દે આજની તારીખે નહીં બોલો તો તમારી આવનારી પેઢી એ પોતાના શેઢા માટે અંદર અંદર લડશે, ભાઈ ભાઈની વચ્ચે કજિયા થવાના છે. આવું ન થાય અને સમગ્ર ગુજરાતની આ તમામ ખોટી માપણીઓ રદ થાય અને દરેક ખેડૂતને પોતાની માલિકીની જમીન પરત મળે, આવા શુભ આશયથી કોંગ્રેસ પક્ષ દ્વારા, ખેડૂત આગેવાનો દ્વારા, બિન રાજકીય સંગઠનો દ્વારા અને પાલભાઈ આંબલિયાના નેતૃત્વમાં 30 તારીખે, એટલે કાલે નહીં પરમ દિવસે 30 તારીખે જામ ખંભાળિયા વાછરાવાવ પાસે એક મોટી સભાનું આયોજન કર્યું છે, સવારે 9:30 10 વાગે. આપ તમામ લોકોને આ મિશનમાં જોડાવા, આ આંદોલનમાં જોડાવા, પોતાના ભવિષ્યને બચાવવા, ગુજરાતની ખેતીને બચાવવા માટે આ આંદોલનમાં જોડાવા આહવાન કરું છું, અપીલ કરું છું. 30 તારીખે સવારે 9:30 10 વાગે જામ ખંભાળિયા મળીએ છીએ. જય જવાન, જય કિસાન, જય સંવિધાન.